देवौठी एकादशी पर भगवान विष्णु जगतनी साथेज चार चार माटे शुभ लग्न की संभावनाओं ऊी थ सारा दिवसों शुरू मित्रों तमने जानी दई के देवौठी एकादशी पर बार राशि माथी चार नु भाग्य उदय करशे मित्रों भगवान विष्णु जागशे एटले हवे आ चार ना जीवन में खुशीनु आगमन આ ચાર રાશિઓની કુંડળીમાં સ્થળ મજબૂત બનશે બ્રહ્માંડના રક્ષક ભગવાન વિષ્ણુના જાગરણ સાથે હવે આ રાશિઓના જીવનમાં ખુશીનું આગમન થશે આ ચાર રાશિઓ લગ્ન સંબંધિત કોઈ પણ સમસ્યાઓનો સામનો કરી રહી છે તેનો હવે અંત આવશે આ દેવોઢી એકાદશી આ ચાર રાશિઓ માટે સુવર્ણકાળ લાવશે मित्रों तमने जी दई के देवोठी एकादशी ने बधी एकादशीओं में सौ खास माना कारण के आ दिवसे ब्रह्मांडना पालनहार भगवान विष्णु एक सौ वीस दिवस पची योगिक निद्रा में जागे छे। भगवान हरिना जागरण पची बधा शुभ कार्य शुरू थे મિત્રો દેવૌઠી એકાદશીને દેવ પ્રબોધિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે આ દિવસે ઉપવાસ અને પૂજા કરીને ભગવાન હરી દરેકની ઈચ્છા પૂર્ણ કરે છે દેવૌઠી એકાદશી પર ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવામાં આવે છે જે લોકો હિન્દુ રિવાજોનું પાલન કરે છે તેઓ લગ્ન મુંડન ગૃહસ્થી વિધિઓ અને નવું વાહન કે ઘર ખરીદવા માટે શુભ દિવસો નક્કી કરે છે એવું માનવામાં આવે છે કે શુભ મુહૂર્ત જોયા પછી જ શુભ કાર્યો કરવામાં આવે છે અને તે પછી જ શુભ પરિણામો પ્રાપ્ત થાય છે જોકે ચાતુર્માસ શરૂ થયા પછી શુભ કાર્યો બંધ થઈ જાય છે परंतु चातुर्मास समाप्त परतु छे मित्रों सनातन परंपरा में चातुर्मास पूर्ण थी देवौठी एकादशी दिवसे तुलसी विवाह करवामा आवे छे कर बाद लग्न माटे शुभ मुहूर्त देखावा लागे छे आ वर्षे पंचांग अनुसार देवउठी एकादशी नो शुभ पर्व 1 नोव्हेंबर ना रोज ઉજવવામાં આવશે આ દિવસે ભગવાન વિષ્ણુના जागरण પછી લગ્ન માટે શુભ મુહૂર્ત શરૂ થશે વૈદિક કેલેન્ડર મુજબ કાર્તિક મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ 1 નોવેમ્બર ના રોજ સવારે 9 વાગીને 11 મિનિટ શરૂ થશે અને 2 નોવેમ્બર ના રોજ સવારે 7 વાગીને 31 મિનિટ સમાપ્ત થશે తేతి దేవోఠీ ఏకాదశీని తిథి 1 నవంబర్ రహేషే తులసి వివాహ దేవోఠీ ఏకాదశీనా బీజా దివసే ద్వాదశీ తిథియే ఉజోవమా ఆవేచే పంచాంగ అనుసార్ కార్తీక్ శుక్ల ద్వాదశీ తిథి 2 నవంబర్ నా రోజ్ సవారే 7 వాగీనే 31 మినిట్ శ్రూత థశే ane 3 నవంబర్ నా రోజ్ సవారే 5 వాగీనే 7 మినిట్ సమాప్త థశే આનો અર્થ એ થયો કે તુલસી વિવાહ 2 નવેમ્બર રવિવારના રોજ કરવામાં આવશે નિર્ધારિત વિધિઓ મુજબ તુલસી વિવાહ વિધિ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે લગ્ન જીવન આનંદમય બને છે અને સૌભાગ્યમાં વધારો થાય છે આ વર્ષે 1 નવેમ્બરના રોજ દેવોઠી એકાદશી પર શુક્ર બુધનો अनोખો યુતિ થશે आना विष्णु विष्णुना आशीर्वाद और तुलसी अनंत कृपा चार राशि पर पड़ से आना थी आ देवठी एकादशी पर आ चार राशियों ना संबंधों मजबूत थे मित्रों भगवान विष्णुना जागरण साथ आ राशिओना जागशे। मित्रों चालो जाए कि कई चार राशियों पर खुशीनो वरसाद मित्रों वीडियो में आगे पहला वीडियो ने लाइक करो अने चैनल ने सब्सक्राइब करो कमेंट बॉक्स में जय श्री हरि विष्णु भगवान लखो जे भगवान विष्णु की कृपा आप सौना परिवार पर बनी रहे मित्रों ते चार भाग्यशाड़ी राशियों विषे जानिए नंबर एक मेष राशि मेष ने जनावी दइए के आ देवोठी एकादशी पर भगवान विष्णु ना जागरण साथे तमारा अवरोधित भाग्य पण जागृत विष्णु ना आशीर्वाद हवे मेष राशि को पर वरस जेना पण लग्न संबंधित समस्याओं नो करी रहा छो तेनो अंत आवशे આ દેવોથી એકાદશી તમારા ભાગ્યને જાગૃત કરવા આવી રહી છે મિત્રો દરરોજ સવારે ભગવાન વિષ્ણુને પીળા ફૂલો અર્પણ કરો અને શુક્રવારે શ્રી લક્ષ્મીનારાયણની પૂજા કરો નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકસો આઠ વખત જાપ કરો દર રવિવારે તુલસીને જળ અર્પણ કરો અને દીવો પ્રગટાવો આ ઉપાયો ફક્ત લગ્નજ નહીં પરંતુ તમારું જીવનસાથી સાથે ભવિષ્યને મધુર અને શુભ બનાવશે નંબર 2 કર્ક રાશિ કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે 1 નવેમ્બરનો રોજ જારે ભગવાન વિષ્ણુ પોતાનો 120 દિવસનો સમયગાળો પૂર્ણ કરશે અને દેવોઠી એકાદશીનો રોજ યોગ નિદ્રામાંથી જાગૃત થશે અને ખીર સાગરમાં પાછા ફરશે ત્યારે આ સમય કર્ક રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત લાવશે ભગવાન વિષ્ણુના આશીર્વાદને કારણે કર્ક રાશિના લોકો છેલ્લા કેટલાક મહિનાઓ તમારું જીવનમાં ભાવનાત્મક કસોટી રહ્યા છે મિત્રો સંબંધોમાં અંતર લગનની ચર્ચાઓ अटकी पड़ी रही છે અને ક્યારેક કોઈ કારણોસર મનનો બોજ વધી રહ્યો છે આ બધું પાછળ રહી જવાની તૈયારીમાં છે કારણ કે આ દેવૌઠી એકાદશી પર જ્યારે ભગવાન વિષ્ણુ પોતે યોગ નિદ્રામાંથી જાગૃત થાય છે ત્યારે તમારી કુંડળીનો સાતમો ભાવ લગ્નનો ભાવ પણ તેમની સાથે સક્રિય થશે આ સમય નવી શરૂઆત પ્રેમના પુનર્જન્મ અને લગ્ન માટે શુભ તકોનું પ્રતીક છે મિત્રો દરરોજ સવારે નમો ભગવતે વાસુદેવાય નો જાપ કરો સોમવારે ભગવાન વિષ્ણુને કેસર મિશ્રિત દૂધ અર્પણ કરો તુલસીના છોડની સામે દીવો પ્રગટાવો અને જય શ્રી હરી વિષ્ણુ મંત્રનો જાપ કરો ચંદ્રના અશુભ પ્રભાવોને શાંત કરવા માટે મોતી કે ચાંદી પહેરવાથી પણ શુભ ફળ મળશે મિત્રો આ ઉપાયો ફક્ત તમારા લગ્નની શક્યતાઓને જ મજબૂત બનાવશે નહીં પરંતુ પ્રેમમાં માનસિક શાંતિ અને સ્થિરતા પણ લાવશે નંબર ત્રણ કન્યા રાશિ કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે જેમ ભગવાન વિષ્ણુ વિષ્ણુદેવઠી એકાદશીના એકસો વીસ દિવસ પછી પોતાની ઊંઘમાંથી જાગે છે તેમ કન્યા રાશિના લોકોનું ભાગ્ય બદલાઈ જશે તમારા જીવનમાં છેલ્લા કેટલાક મહિનાઓથી ચાલી આવતી અસ્થિરતા અને મૂંઝવણનો અંત આવવાનો છે આ દેવોઠી એકાદશી ફક્ત તમારા માટે એક તહેવાર નથી પરંતુ જીવન બદલી નાખનારી ઘટના છે મિત્રો યોગનિદ્રામાંથી ભગવાન વિષ્ણુના જાગૃત થવાથી શુભ ગ્રહો તમારી કુંડળીના સાતમા ઘરમાં પ્રવેશવા લાગ્યા છે જે દર્શાવે છે કે જીવનમાં લગ્ન પ્રેમ અને સ્થિરતા માટે શુભ તકો હવે બનશે મિત્રો બુધવારે લીલા કપડાં પહેરો અને ભગવાન વિષ્ણુને લીલા ચણાનું અર્પણ કરો નમો ભગવતે વાસુદેવાયનો એકસો આઠ વખત જાપ કરો તુલસીના છોડને પાણી અર્પણ કરો અને જય શ્રી વિષ્ણુનો જાપ કરો गरीब छोकरी ने कपड़ा अथवा सौंदर्य प्रसाधनों दान करो आ उपायों ग्रहों शांति अने लग्न के प्रेम में कोई कोईपण अवरोधों ने दूर कर शे। नंबर चार धनुराशि धनु ने जणावी दइए के जीवन नोते समय जे सखत मेहनत राह अने भरेलो हतो ते हवे समाप्त थई गयो मित्रों આ દેવઠી એકાદશી તમારા માટે સુવર્ણયુગની શરૂઆત દર્શાવે છે ચાર મહિના સુધી ભગવાન હરિયોગિક યોગિક નિદ્રામાં હતા તમારો શાસકગ્રહ ગુરુ તપસ્યાના ઘરમાં હતો હવે જ્યારે ભગવાન જાગ્યા છે ત્યારે ગુરુની નજર પણ ભાગ્યના ઘર પર પડી રહી છે આ જ કારણ છે કે ધનુ રાશિના લોકો ભાગ્ય લગ્ન નાણાકીય લાભ અને પ્રતિષ્ઠાના નવા યુગમાં પ્રવેશ કરવાના છે મિત્રો દરરોજ એક આઠ વખત નમો નારાયણાય મંત્રનો જાપ કરો દર ગુરુવારે તુલસી પૂજા કરો અને પીળા ફૂલો અર્પણ કરો પીળા વસ્ત્રો પહેરો અને દહીં અને ચણાનું દાન કરો आ उपायों गुरु ग्रहना अशुभ प्रभावों ने शांत कर अने संपत्ति समृद्धि में वधारो करशे मित्रों आ माहिती केवी कमेंट कर जरूर थी जनवजो जो तमने आ माहिती पसंद तो वीडियो ने लाइक करजो चैनल ने सब्सक्राइब करजो कमेंट बॉक्स में जय विष्णु भगवान जरूर लख थी लखजो जे भगवान विष्णु कृपा आप सौना परिवार पर बनी रहे वीडियो ने छेले सुधी जोवा बदल आपनों खूब खूब आभार